બોટાદના ગઢડા શહેરમાં ભગવાન જગન્નાથજીની યોજાનારી બત્રીસમી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં અષાઢી બીજના રોજ સત્યાવીસ જૂનના દિવસે યોજાનાર બત્રીસમી રથયાત્રા માટે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં જુદા જુદા મંડળો તરફથી ફ્લોટ્સ સહિત આકર્ષણો માટે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. તો આ રથયાત્રા પહેલા શહેરમાં આજે સાંજના સાડા આઠ કલાકે ભાવસાર સમાજની વાડી ખાતે મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું હતું. આ કાર્યાલય પ્રસંગે અધ્યક્ષ તરીકે ભાવનગર રથયાત્રા સમિતિના પ્રમુખ હરુભાઈ ગોંડલિયા, શિક્ષણવિદ મહેશભાઈ ગઢવી, સાધુ સંતો, જુદી જુદી સંસ્થાના પ્રતિનિધિઓ અને રાજકીય સામાજિક આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયનો પ્રારંભ કરાયો હતો.
જ્યારે ગઢડાની અંદર રથયાત્રાનો પ્રારંભ થયો ત્યારે અમે પાપા પગલીથી થોડા કિશોરાવસ્થામાં ભાવનગરની રથયાત્રા હતી. આ રથયાત્રા ગઢડાની જે છે એના આયોજકો જે તે વખતે અમે બધા મળ્યા પછી જે રીતે ગઢડાની અંદર આ રથયાત્રા આજે ધીમે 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 બત્રીસ વર્ષના વાણા વાયા પછી આજે વટવૃક્ષ થઈને આપણી વચ્ચે આગામી સત્યાવીસમી તારીખે ગઢડાના રાજમાર્ગો ઉપરથી પસાર થવાની છે. સામાન્ય રીતે અમદાવાદની રથયાત્રા ગુજરાતની પ્રથમ ક્રમાંકની કહેવાય છે, ત્યાર પછીની બીજી યાત્રા ભાવનગરની છે અને ત્રીજી ક્રમાંકની રથયાત્રા એ ગઢડાની અંદર નીકળે છે. અમને એનો પણ આનંદ છે કે અમે બધા એક સાથે બધા અમદાવાદથી લઈને બધા સાથે મળીને એકબીજાના સંપર્કમાં રહીને ઘણા બધા વખતે કટોકટીનો કાળ હોય, કોરોનાનો કાળ હતો, ત્યારે પણ અમે એકબીજાના સંપર્કમાં રહીને કોમ્યુનિકેશન જાળવીને આ જે ધર્મ કાર્ય છે એને અમે આજે આગળ ધપાવી રહ્યા છીએ. ભાવનગરની ચાલીસ વર્ષની આ વર્ષે રથયાત્રા નીકળવાની છે અને ગઢડાની બત્રીસ વર્ષથી આ રથયાત્રા ગઢડામાં નીકળવાની છે. આજે જે રીતે દેશની અંદર એક સનાતન યુગનો માહોલ ઊભો થયો છે અને જ્યારે મહાકુંભ જે હમણાં જ ગયો એને મિની કુંભના સ્વરૂપે ત્યાર પછીનો જો કોઈ હિન્દુ સમાજનો મોટામાં મોટો કાર્ય હોય તો એ આ જગન્નાથજીની રથયાત્રા છે. સર્વ ધર્મપ્રેમી મિત્રોને, ભાઈઓ બહેનોને આ રથયાત્રામાં પધારવા માટે આપ સૌને હું સાથે સાથે વિનંતી કરું છું. ભગવાનના દર્શનનો લાભ લેશો એટલી જ પ્રાર્થના.
તો અમદાવાદ, ભાવનગર અને ત્યારબાદ હવે ગઢડામાં પણ રાજ્યની ત્રીજા નંબરની ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા યોજાઈ રહી છે. ગઢડામાં છેલ્લા એકત્રીસ વર્ષથી પરંપરાગત રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ રથયાત્રામાં સાહીઠ જેટલા અલગ અલગ કૃતિ રજૂ કરતા પ્લોટ તેમજ ટેબ્લો, નાસિક બેન્ડ, રાસ ગરબા મંડળો તેમજ અલગ અલગ ડીજેના સથવારે ભવ્ય રથયાત્રા યોજાય છે. ત્યારે દેશમાં આજે સનાતન યુગનો માહોલ ઊભો થયો છે અને હમણાં જ મહાકુંભ યોજાયો, તેનો મિની કુંભના સ્વરૂપે તૈયારી પછીનું કોઈ હિન્દુ સમાજનું મોટામાં મોટું કાર્ય હોય તો આ જગન્નાથજીની રથયાત્રા છે. ત્યારે તમામ ધર્મપ્રેમી જનતાને રથયાત્રામાં જોડાવા હરુભાઈ ગોંડલિયાએ અપીલ.
જે ગઢડામાં નીકળનારી રથયાત્રા પરંપરાગત આ વખતે બત્રીસમી રથયાત્રા છે. ગુજરાતની ત્રીજા ક્રમની રથયાત્રા આ ખૂબ જ ભવ્યતાથી દર વર્ષે નીકળે છે. આ રથયાત્રાનું આજે કાર્યાલયનો અમે ખૂબ જ સરસ રીતે શુભારંભ કર્યો છે. આ કાર્યાલયની અંદર અમારા ભાવનગર જિલ્લા રથયાત્રા સમિતિના પ્રમુખ એવા હરુભાઈ ગોંડલિયા, ભાઈ શ્રી મહેશભાઈ ગઢવી, અમારા એસપી સાહેબ શ્રી બલોળિયા સાહેબ અને સંતો મહંતો, શ્રેષ્ઠીઓ, તમામ મંડળો, ટ્રેક્ટરો અને એ બધા જે સેવા આપે છે તમામની હાજરીમાં અમે સરસ મજાનું આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. આ રથયાત્રાની અંદર આ વખતે લગભગ સાઠથી સિત્તેર જેટલા ટ્રેક્ટરો રહેશે, છ બેન્ડ જે ડીજે બેન્ડ હશે, ઉપરાંત અલગ અલગ બધા બેન્ડ હશે. આની અંદર રાસ મંડળીઓ, અખાડા ઉપરાંત અલગ અલગ ટેડી બિયરથી માંડી અને કેટલી જાતની ઇવેન્ટો અમે આની અંદર રાખશું અને જેથી લોકોને ખૂબ જ સારી રીતે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક આ રથયાત્રા અમે ઉજવી શકીએ. આ રથયાત્રાની અંદર સો મણનો પ્રસાદનું અમારું વિતરણ થતું હોય છે. રથયાત્રા ખૂબ જ સારા વાતાવરણમાં અમે સંપન્ન કરતા હોઈએ છીએ.